તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના બ્લોગમાં. આજે હું અને મારો ફ્રેન્ડ બે જવાના છે હનુમાનજી દર્શન કરવા. તો ચલો, તમને પણ લઈ જઈએ હનુમાનજીના દર્શન કરાવવા. તો વણિન્દ્ર ધામથી નીકળી ગયા હતા આપણે આપણું કેટીએમ લઈને, હું અને મારો ફ્રેન્ડ ભાઈ. હવે જઈ રહ્યા છીએ આપણે હનુમાનજીના મંદિર તરફ. પછી મિત્રો, આપણું કેટીએમ ભગાયું 120ની સ્પીડમાં, જોઈ લો એકવાર. ત્યાંથી મિત્રો, આપણે આવી ગયા હતા કાચા રસ્તા ઉપર. તો હવે આપણે આ રસ્તા પર જવાનું હતું, ચાલો જઈએ. કારણ હવે બાઇક મૂકીને હવે અહીંથી આપણે હાલીને જવાનું છે. બાઇક મૂકીને આપણે આવી ગયા હતા ખેતરમાં. તો આ ખેતરમાં શું આવેલું છે, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાંથી મિત્રો, આપણે પહોંચી ગયા હતા હનુમાનજીના મંદિરે. તો કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો. ચલો જઈએ આપણે મંદિરની અંદર દર્શન કરવા. ત્યાંથી મિત્રો, પહોંચી ગયા હતા આપણે હનુમાનજીના મંદિરે. તો મેં તો દર્શન કરી લીધા, તો તમે પણ કરી લેજો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા અને જય શ્રી રામ જરૂરથી લખી દેજો. ત્યાંથી મિત્રો, આપણે બહાર આવ્યા તો આપણને મળી ગયા આપણા બે દોસ્તાર. તો એમની સાથે આપણે રામ રામ કરી લીધા. તો હવે એમની સાથે સાથે હું પણ હિંચકા ખાઈ લઉં. હિંચકા ખાઈને હું સડી ગયો તો લપીસિયા ઉપર લપીસિયા ખાવા. લપીસિયા ખાવા સડી તો ગયો, પણ અહીંથી મને બીક એટલી લાગતી હતી કે વાત જ ના પૂછો. જોઈ લો, જોઈ લો. તો મિત્રો, આ હું ચડી રહ્યો એ મને ખબર નહીં શું હે. તમને ખબર હોય તો કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને ચડતા તો ચડી ગયો, પણ મને બીક અહીંથી બહુ લાગતી હતી, તો પણ મેં બે ત્રણ ફોટા પડાવી લીધા. મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો.